ભોણા, આપણે લાઈન ગોડવાની છે.
એટલે મામા, મારા પાન કામ કરાવશો, ભોણા પાન કામ કરાવશો?
તો ગોડવી તો પડશે જ ને લાઈન.
વાત કરો, ખાવા બાવા હાલતા નહીં.
કેમ ખાવા નહીં હાલતા?
હા, સવારે પેલા મમ્મી એ બનાવી બટાકાનું શાક, એ એકલો એકલો ખાઈ ગયો. સેવો લાવે તો એ ખાઈ ગયો. લેટવી હે મમ્મી તો.
ચા નતો પીધો સવારે?
તે ચાથી કોઈ દાડો થાય?
નાસ્તો હતો.
તો નાસ્તો મમ્મી પેલી નાચવાથી લાવે છો લેટવી મમ્મી.
સારું હેડો, ખવડાવું.
હા,
લાઈન ગોડવા જવું પડશે આપણે મને.
તો તમારે ગોદવી પડશે.
ના, તારા જ ગોડવી પડશે, નહીં ચાલે.
હું એકલો નહીં ગોદું.
તારો ગોડવી જ પડશે.
એકલો તો હું તો ના ગોદું. એક તો ખાવાય હાલતા નહીં.
લાઈન તો ગોડવી પડશે હો ભણા, તારે ગોડવી જ પડશે,
હું નહીં ગોદું. જો તમે ગોદાવશો તો હું તો ગોદે.
ગોડવી જ પડશે તારા લાઈન ગોડવી જ પડશે જ.
હું તો નહીં ગોદું. સારું હેડો, ગોદી નાખી. વાત કરો બસ, મારા પાણ જ બધું કામ કરાય કરાય કરે, ખાવાય હાલવાનું નહીં બસ. લાવ પાવડું.
લો.
તો કેમ ગોદાન છે?
ગોડ અહીંયા.
તો કા
અહીંયાથી ચાલુ કર.
ખાવા બાવા હાલવાનું નહીં, બસ કામ કરાય કરાય કરવાનું.
ગોળજે ને કે આજ ખાવાય નહીં આલું.
અરે તમારા ઘરે આયા છીએ બરોબર, તમે યાર ક્ષેત્રોમાં ફરવા લાવો યાર, ઘેર તો લઈ જાઓ.
અને તમે હે ને આ જુઓ, વરસાદ પડ્યો એટલે જુઓ, ખાલી લીલી વાડી જુઓ અહીંયા.
હું લીલી વાડી જોઈ યાર, ચા બા બનાવી યાર, મને તો ચાની તડપ જાગી યાર.
ચા ઘેર જઈને પીએ.
5 વાગે
બે પોતના 6 વાગે તો એવું હતો આપડે.
હારી ચો મોકલી દીધી યાર તમે.
બે હારી જઈ તેલ પીવા યાર, જવા દો ને યાર, મોથું ખાય.
એ પેલા બે કોણ આવે લે મામા?
એ તો આવશે, તું ગોડવાનું ચાલુ રાખ.
પણ એક આઈડિયા આલું, વાત કહો.
મારા કોઈ આઈડિયા નહીં, તું ચાલુ રાખ ને ગોડ.
હું બે વાના હમણાં મોઢામાં પાવડો મેલ્યો હમણાં, હાલ હમણાં વાપરતું જ નહીં.
સારું ભણા, ગોડે ગોડે તો ગોડાવરાવ એમના જોડે.
હું ગોદાવરાવું?
તું ગોડ અત્યારે બોલ બોલ બોલ, હું આઈડિયા હતો તારો?
હું કહું એ તો હોભળ. મોઢામાં પાવડો હોભળ. જો પેલા બે આવે ને, ઈવન આપણે બે પ્લાનિંગ કરીએ કે કા માલ છે, બરાબર?
હા, બરાબર બરાબર, હા
આપણે બે વાતો કરીએ એટલે એરા હોભળશે ને એટલે ગોદી નાખશી, એટલે આપણા મહેનત ઓછી, બરાબર?
બરાબર. સારું હેડો, આવા દે એમને. હા, આવા દે. હા
મામા લેવડો, આપણે પેલું ઝાડ રહ્યું ને એ કણ હંતાઈ આપણે બે વાત કરીએ એટલે પેલા બે નજીક આવવા જાય, જો આવી જાય ને એટલે એરા હોવા પડશે, એટલે બધી કાલ બાદ આવશે, ગોદી નાખશે રે, સમજ્યા ને?
સારું હેડો પણ. બરાબર. હા, એટલે ઓભરજી એટલે ગોડી નાખશે ઈ. બરાબર બરાબર બરાબર.
આટલું ભાર આટલે માથે ઉભા રહો, વાઠા
બે ને બે જા, બે જા, નીચે બે જા.
નીચે બેહું.
ઓહો,
મોમા,
હા
આપણા ને મને રાતે
હા,
ખરેખર
સપનું આવ્યું, કોઈ કા માલ હ, કોઈ કા રાતે સપનું આવ્યું, કોઈ કા માલ હ.
બરાબર બરાબર. હશે. હા,
આ બે એવું વાતો કરે લે.
બરાબર.
સપનોની વાત કરે, માલની વાત કરે, માલની
વાપરીએ વાપરીએ
વાપરી હું ફાયદો થઈ જાય તો આ તો.
વાપરી, આટું કમાઈ જઈએ આપડે તો.
કહો ને મને રાતે સપનું આવે તો માલ, એટલે આપણે કોઈને ખબર પડે ના, અને આપણા ને ગોદી કાઢી લઈએ, બરાબર?
બરાબર બરાબર
પછી આપણો અમીર, બરાબર?
બરાબર બરાબર. કોઈ કહેતો નહીં હો તું, કોઈ કહેતો નહીં પાવો.
બધા આપણે કોમ જ નહીં કરવું પડે. હું તો કોઈ નહીં કહું, તમે કોઈ ના કહેતા, મારા મમ્મી ના કહેતા, ના કે તો લેટવી છે, ખબર ને તમને?
સારું યાર. ના, તાર મમ્મી નહીં ના કહેતો. ઓહો ઓહો, આખા વામાં વાતો ફેલાવશે તો.
હા, અને પાછું મને કોઈ આપશે નહીં ભાઈ, પેલું બટાકાનું શાક બનાવી ખાઈ ગઈ એવી નહીં મમ્મી.
બરાબર
વાત તો યો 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 યો. અરે માલની વાત કરો, શું કરવું કરો આપણે
હોભર્યું હોભર્યું, મેં એ હોભર્યું. અરે ઓમ જાય એટલે ગોડી નાખીએ. પણ હજુ એને કીધું ને માલ ચો હ.
જવાનું કે ને લે પેલું ગોડેલું પડ્યું નહીં યાર, અમે ગોટતા જ લાગે છું.
ઓ તો ગોતતા તાન બે થાક્યા એટલે
હા પૈસા પૈસા આપણે પૈસા વાળા.
હવે રૂપિયા વાળા થઈ ગયા.
મારે તો શું કરવું ખબર, થાલ લેવી
મારે થાર જ લાવવાની યાર.
અને પછી 4-5 માળનો બંગલો બનાવી એના ઉપર મેલું થાળીના ઉપર.
હું તો 10 માળનો બનાવે. હેલિકોપ્ટર ઉતારે, હેલિકોપ્ટર હેલિકોપ્ટર. હા એ જાય પૈ આવી હો, ગોળી જ નાખીએ ને માલ બધો લઈ જ લઈએ. હેડો જલ્દી.
એ હાડો એટલા રૂપિયા રડજે અપના સપના મની મની. હેડો હેડો
જો મામા પેલા હવે જેમ કોપડીને જ જાય, બરાબર?
બરાબર.
પાવડો આપણે મેલ દઈએ હોય અને આપણે નીકળી જઈએ એટલે હીરા ઓર તો રાખતા જાય છે, બરાબર?
હા બરાબર
એટલે આપણે કાલ કોમ થઈ જાય, બરાબર? લેવડો હું પાવડો એક મેલ દઉં, આમ પછી આપણે નીકળી જઈએ એટલે આપણું કામ થઈ જાય છે, બરાબર?
બરાબર. લે હાડો. હા
આપણે મજૂરી કરવી જ નહીં પડે.
બરાબર.
હા, આટલે પાવડો મેલું.
હા, આઈડિયા તો તું સારા લાવી બધા હો.
ભોણો તાન તમારો નહીં, તમારામાં તો મગજ નહીં, મારામાં તો ભૂલ ભરેલી.
એવું હો, બરાબર.
હા,
હા, તને હંગાત જ રાખવો પડશે હવે મારે.
તમે કરોડપતિ બની જાઓ.
એ નીકળે નીકળે હજુ જતા નહીં હેડો હેડો હેડો.
જતા રે જતા રે. ડાયરેક્ટ ગોડવા જ મંડી હો જઈને જઈને એકલે ભાગવું.
મારું ઈચ્છા હું ખબર
હું હું
ફરવા જવું ભાઈ રાજસ્થાન.
લે
રાજસ્થાન જવું મારે યાર. વિક્રમ ઠાકોરનું પિક્ચર જોયું છે. ગાડી એ ગાડી લઈને જતો
જજે ની યાર, આ ગોડવાન કરો ને યાર. આ ગોડવાન કરો ને યાર, ગોડવાન કરો ફટાફટ, ગોડી જ નાખજો.
અહીંયા જ ગોદેલું હો.
મને એકન જ લાગે, એકન જ. ગોડો ગોડો.
મોમાં જો આપણું કામ ચાલુ થઈ ગયું, આપણે મજૂરી કરવી પડે.
હા, તારો આઈડિયા તો કોમ કરી ગયો આજે.
હા, આઈડિયા ખાલી જોયો આપણો, કોમ થઈ ગયું આપણું.
બરાબર.
હવે આપણે એનો ઘેર આરામ કરીએ.
કેવા ગોડી ને.
હા, આપણે એનો ઘેર હવે આરામ કરીએ.
હવે તો કમ્પ્લીટ થઈ જશે.
સવારે તો આપણે ગોદાઈ ગયું છે, આપણું કામ ટેન્શન લેવું પડે.
હવ લે હેડો. હે, આજ તો તને ધરાઈને ખવડાવું આજ તો.
હેડો.
આડું તમે શું વિચાર્યું?
હા મનુ
પૈસા આવે શું લે?
પૈસા કીધું ખરી યાર, એક હેલિકોપ્ટર લઈ લેવું આખું.
હેલિકોપ્ટર હેલિકોપ્ટર મેળવ્યો છો
હંગાત હેલિકોપ્ટર હંગાત ઘર નહીં બનાવું, ધાબા વાળું મોટું, એના ઉપર જ હેલિકોપ્ટર ઉતારે.
એ બરોબર. તમારું યાર મારે હારી જોડે કઈ હાથો નહીં, રોજ માર ખાવાની યાર. હું હેલિકોપ્ટર
એટલે તને ખબર નહીં હજુ મારી.
એટલે આમ ગોડો કે યાર, આ બાજુ નહીં કશું.
એટલે શાંતિ રાખો ને યાર.
ઈવોને ઓમ ગોડેલું નહીં દેખાતું, આમ સીધી લાઈન તો આટલામાં ચોક્કસ હોવું જુઓ. ગોડવાની યાર મારા પગની બહુ તકલીફ છે યાર.
ગોડો નહીં યાર. ના યાર, તમે ગોડું, તમે થોડું
યાર હું ગોડો પકડો, જે નેકરે એ હે ને વધારે મૂલ હે, બરાબર?
થોડું ગોડી કાઢો યાર.
10%માં 7% તમારા.
3% તમારે એમ વાંધો નહીં યાર.
આપણા બુદ્ધિ બહુ હોય યાર.
હા, એ તો અમને ખબર હે. મને તો એવું લાગતું માય ગંગલી.
બોડામ પાવરો મેલે ને બધું એકલો લઈને જતો રહે.
પેલા તમે તમારા ડોશીનું માન નતા ખાતા, સાચું કહેજો. પેલી પે ખબર સ્ટીલનું ટપેલું ભોડામ ચોડી તું, એ બધું તમે કરી રહ્યા.
ખોટી વાત છે, ખોટી વાત છે, એ તમને ચોડી દઉં.
અને તારી એટલે મેં મોંમાં ભોણાને મોકલ્યા તા ને આ બીજા બે ચિયા હ. એટલે લાલ પાઘડી લીલી પાઘડી લાઈટ કરે હ. આ પેલા બે જો જ્યાં પેલા બે નંગ જેવા હ, એમને મોકલે તા ને બીજાને વળગાડીને જતા રે. મને જોવા દે ને, લાવો ને. મને ખબર જ હતી આ મોમો ને ભોણો ભેગા થાય ને એટલે કોક તો કરશે જ.
ગોડા નેકર્યું નેકર્યું નેકર્યું.
ગોડા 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 મેં કર્યું
લે આ તો કોથરી નેકરી યાર.
એ યાર, હું તમે યાર આટું મજા મજા મજા.
આ તમારે આઢું હા
હુવા હુવા
તમે કોણ?
ચમ બે હે ગોડો ગોડો?
ગોદીએ ગોદીએ.
કોડે યાર, તમારું તમે તમારું કોમ કરો ને યાર, જો જતા ઈ જો.
ના ના ગોડો હજુ તો સુધી ગોડો ગોડો તમ તાર ગોડો.
નહીં ગોડું લે, અમારી મરજી કર્યું લે. તું ઉપર નહીં યાર, તારું કોમ કર,
અરે અમે યાર તમે જતા રહો યાર, અમે ગોડવા દઈએ યાર.
અમને કોમ કરવા દો યાર. જો
એટલે જલ્દી કોમ કરો, તમારે પાર આવી જાય.
એ તો અમે તો કરીએ યાર કોમ કોઈ.
અરે અમારે પાર નહીં લાબો અત્યારે, અમારે તો હવારે જ પાર લાબો. તારા હું
તમે જતા રહો યાર, ખોટું મગજ છટકાયો કોઈ નહીં યાર.
હું ચો જઉં? એ નહીં, હું ચોકન જઈને કે છે
તાર ઘેર જા.
કોમેડી કરવા બી આવી અમે કોઈ.
એ નહીં, તમે બાજુના ગોમના
હા, એટલે કોમ લઈએ
તો આ ગોમના મેં તમને જોયા નહીં કલ.
એ ના જો યાર, અડધી રાતે ફરવા વાળા માણસ છીએ અમે.
મને ઓળખો, મને એ બાજુના ગામનો હે, મને નહીં ઓળખતા? મારા આઢું હ.
અરે તમારે હાટું હા?
તાન
અને અમુક કહેતો હતો જલ્દી ગોડો યાર.
ગોડો નાઠું ગોડો.
નહીં ગોડું મારા તાર ચમ
એટલે તમારે હાટું મોન રાખો, ગોડો ગોડો જલ્દી.
આ તમારું
ના ભાઈ
હા
તમારું આવેલું છે, અમે તમે જતા રહો યાર. તમારું હોય ને તો એક ઉભું રહેવાનું, બીજું ભૂની રહેવાનું યાર ખાલી ખાલી.
એટલે ગોડો ગોડો આવી ગયો હવે.
એટલે અમે તો ગોડીએ યાર, તમે જો ને અમારી મરજી વાત કરો. ના ગોડું ના ગોડીએ
એટલે હવે થોડુંક જ બાકી છે, ગોડો જલ્દી.
તો ગોડીએ જાઓ તમે યાર, તમારું એવું કરો યાર.
આઢું એ આરે હાલું બોલ્યો.
શું બોલો?
કે થોડુંક જ બાકી, એટલે એને ખબર જ હશે અંદર હું હ.
એટલે રાત તારી તમારું ના ના બોલજો, તમારું છે તારા કાકા આવ્યું,
પૂછીએ કે ખેતર કોનું એ તો પૂછો.
ખેતર મારું હોય એટલે તો કહું હું.
તમને ખબર અંદર હુआ?
ઓ
એ તો પછી તમને કહું, તમે ગોળી તો નાખો.
તમે બોલશો નહીં, તમને ખબર અંદર હું
ઓહો, મને ખબર હ.
જો હો યાર વાપરો યાર કાકા યાર, ચોખ્ખું જ કહું યાર, પાક થાય કાયદેસર યાર, બરોબર? આટલું યાર સમજાઈ દો.
ત્રણ ભાગ થશે કાકા, ચોખ્ખી જ વાત.
અમે યાર મહેનત કરી યાર,
અમે આ બધું અમે ગોડ્યું, અમે એકલાએ.
એટલે આ મહેમાન, એટલે ખેતર મારું તો ભાગ હાનો હું તમને આલું?
પાક તો થયા કાકા યાર.
ભલે ખેતર તમારું રે, ગોડ્યું અમે, એટલે ભાગ તો થશે.
એટલે ખેતર મારું, આ લાઈન ના અંદર પાઇપ લાઈન મારી, તો ભાઈ હું તમને ભાગ હાનો આલું?
ઈ પાઇપલાઈન
એટલે અહીંયા પાઇપ લાઈન હે યાર, મારે પેલા સીધા પોણી લઈ જવાનું હ.
એટલે ઓના નેચર પાઇપલાઈન એમ, ખજાનો નહીં એમ.
ઓવા પેલો હાનો ખજાનો.
ભાઈ તો આટલું બધું બોલશો નહીં, એને કે પડે બધા ફોર્મ ભેગું કરીને આપણે માર ખવડાવે, ખબર પડે તો લોચા પડે. બોલ્યો નહીં તમે.
શું કીધું મહેમાન, શું કીધું?
એટલે ખાલી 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 પાઇપ જ છે ને એમ એમ.
એ ભાઈ
પેલી ખાલી પાઇપ નહીં યાર, પ્લાસ્ટિકની પાઇપ અંદર.
હા, એ પ્લાસ્ટિકની પાઇપ.
બરોબર બરોબર.
હા, તે શું કરો, ગોડો હેડો.
હવે આવી ગઈ, આવી ગઈ પાઇપ, આવી ગઈ, આવી ગઈ, જો આવી ગઈ, જો મારો મારો.
હા, ગોડી દઈશું. આ જે પાઇપ જો, આ પાઇપ દેખાય?
એટલે આવી ગઈ પાઇપ આડું ઉપર જ છે.
દેખો ને, આટલી જ ને.
હા હા, અને આ તમે શું ભાગ નહીં આલું, ભાગ આલશો શું કહેતા હતા?
એ ખાલી ખાલી
એ તો અમે અમારી વાત કરતા હતા, અમારી મજૂરીની વાત કરતા હતા.
હા હા, તે મજૂરીના પૈસા આલીને જાય ને પેલા બે જણા.
નહીં આલે તમારા જોડે લેવાનું કીધા અમન તો.
નહીં યાર યાર
અને આ મારા
હું વાંધો એ આલે લઈ લેજો, મહેનત લઈ ગયો.
હું લાઈટ લઉં નહીં યાર, ગોડીઓ લઈ તો લઈ જ ને.
અલે આ મહેમાન પણ મારા ઘેર આયા તા રહ્યા, તે મેં એમને રોકડા પૈસા આલી દીધા.
એ તો તમારે જોવાનું યાર, અમન તો તમારી જોડે કીધું.
અમારું કીધું યુવાને અહીં આયા તા એટલે અમનું કે ખબર તમે પાઇપલાઈન ગોડી દેજો, પેલો માલિક હમણાં આવશે ને એટલે કે તમે પૈસા આલ દે 500 500 રૂપિયા.
હવે એમને હોતવા જવાનું યાર અમન.
ના જો મહેમાન વાત કરું, આ તમે ગોડી તો ભલે ગોડી, પણ મેં પૈસા આલી દીધા, હું પૈસા તમને રૂપિયા આલવાનો
નહીં
અમારે નહીં જોવાનું કાકા, નકર
નહીં.
યાર પૈસા તો યાર
હું તો આ બૂર દઉં છું આખું પાછું યાર.
એટલે મહેમાન યાર મારા
હવે તો બુડી દેવું બધા.
ના, હું તો પાઇપ પાઇપ ગોડેલી ને બૂર દે.
પાવડો, એ પાવડો યાર અમારા ઘેરથી
હા તો વાળે બુડ દેવું અમે તો.
હો
હા તો વાળે બુડ દેવું.
એમ કરો એ રહ્યા ને, હું તમને કાલ એમના અહીંયા લેતા ને તમે એમના જોડે લઈ
પૈસા આલવા
ના ભાઈ કાલ તો અમે એ કર્યો હશું એ નહીં.
લેજો.
અમાર કાલ બાલ આજ બપોર હવાર હોજ નહીં જોતું.
એટલે
પૈસા જોવો એટલે જોવો, બાકી તમે હજુ અમને ઓળખતા નહીં, અમે કોણ છીએ.
હા ઉભા રહ્યો ને મહેમાન આલુ યાર. હવે તમે મહેનત કરી તો મારે હાલવા જ પડશે ને.
બસ તો એ જીના આલ્યા ને પેલા ને એના જોડી પાછા લઈ લેજો યાર.
તાણ હાલવા જ પડે તો કાયદેસર યાર.
લઈ લ્યો ખાધું, તમે ઉભા રહ્યા હો. એવું કરો યાર, વાઠે વાઠે તમે તો લેતા જ નહીં પૈસા.
લ્યો
બરોબર લાવવાનો જે હાલો યાર.
ચેલા આલ્યા, ચેલા આલ્યા?
એ તો,
1000
1000 રૂપિયા 500 તમારા, 500 મારા, પતી ગયું.
અને એ તો હું પેલા એમના પગારનું તો હાલવાનું થાય ને એટલે મેં કાપી લઈએ.
હું વાંધો નહીં, તમે અંદર બોલાવી લ્યું ને અમને ફોન હાલ કરીને ફોન કરીને બોલાવું. હું તો કહું કે આવું ના
હા બોલાવો, અભી હાલ જ બોલાવો.
હો તાન
ચાલે યાર.
ના જ ચાલે ને યાર.
ચાલો ને આપણે
બીજી બીજી લાઈન બાઈન ગોડવાની હોય કહેજો પા, અમે બે ગોડ નાખીએ.
હોય યાર
એટલે તમે તમારા ગામમાં લાઈન જ ગોડો.
લાઈન ગોડીએ.
હા તે હવે મારા ને પેલા ઊંચા.
હા હા,
એક વાત પૂછો તમે,
હા
તમારા માણસો હોય ને સંભાળીને રહેજો, એ મને ખતરનાક લાગે બહુ.
હા, એવું? હા,
ઓ હોય યાર.
ખરાબ માણસ હો, ખરાબ માણસ રાખ્યા.
હેડો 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 આટલું હેડો હેડો, આપડે આપણું કામ થઈ ગયું.
એમ કરતા અમન બોલાયા હોય તો. હું કોમ થઈ ગયું યાર, મારે તો મૂડ મળી ગયું. શું કરવાનું યાર?
આપણે છે વાંધો નહીં, પહોંચો પહોંચો થાય.
500 500 હું લેવાનું? હું તો ચો સપનો હતો બંગલો, હેલિકોપ્ટર.
હવે કોક દાડ આપણે ભેટાઈ ગયા નહીં રે.
તો આઢુન બે આઢુન જો ભેગા થઈ ગયા તો પતી જઈ વાત.
અત્યારે હાલ કલાક અમે આપણું ગામમાં ખબર કોઈ નોમ નહીં લેતું.
હેડે એવા નહીં રે રહ્યા.
નડો
હેરો અત્યારે તો 500 500 મળ્યા.
લ્યો આપણું પહોંચો.
મામા આપણે જોતા આવીએ, લાઈન ગોદી જઈએ, બરાબર?
હા બરાબર.
આપણું કામ થઈ જાય ટીમ.
ગોડે જવી જોવો હતા ઊંધી તો લાઈન.
ગોદાઈ જશે. ભલે હારે આવું કર્યું હોય. જો ગોદાઈ જાય ને લાઈન.
લાઈન તો કમ્પ્લીટ ગોડી હો. હા,
એટલે આયા તમે?
હવે
એટલે તમે માણસો જોરદાર લાગતા, ગાય ગા ગોટતા હતા એ તો.
ગોદાઈ જાય ને.
હા, ગોડાઈ ગયું, પાઇપે આવી ગઈ.
હા આવી જાય ને પાઇપ.
અને હવારે ને બજારમાં જઈને પેલો પ્લાસ્ટિકનો ટુકડો લાવીને લગાવી દેવડાવજે.
હા લગાવી દઈશું.
હા, અને શું કહેતો હતો, તમે પૈસા જ લઈ ગયા તમારા જોડે
બીજું કોઈ? હા પૈસા ઇવન આલ્યા હતા ને અમે
કને? અરે બે બે એ કે આલે નહીં, બે નહીં, 500 500 આલે મીએ.
અલે અમે આલ્યા છે ઈવન.
અમે બે 500 500 હાલ્યા.
એટલે એ મન તો ચેલા શરીફ લાગતા હતા અને કે નહીં, અમન તો અમારે બેને જોઈને જ એવું લાગે કે તમે હાલે જ નહીં હોય.
હાલે, સાચી વાત યાર.
ના ના, તમારા પગારમાં એ હોય ને એ 500 500 આલે ને એ 1000 કપાઈ જવાના.
લે આ તો આપણે ખેતર વાળા આપણે જ છેતરાઈ ગયા લે.
અને હવારે મેં કીધું ને પ્લાસ્ટિકનો કટકો
હલવાણે હો ભોણા, આપણો તો હલવાણે.
હા હાલવાણા તો હાલવાણા, તમે બીજું કોઈ થાય એવું હે નહીં.
શું કરશું હવે ભોણા? આપણે બે પેલાના ખેતર વાળા એ રે, આપણો છેતરી ગયા હો.
હવે છેતરાઈ ગયા, હવે શું કરશું?
તો
સારું તાણ આપણે જઈએ, અમે જઈએ તાણ હો, કાપી લેજો તાણ.
ભાઈ કાપી લેજો તો આમાં પગાર ભાઈ.
તો જ આ બુરશે કોણ પછી?
એ તો હવારે પૂર દેવું.
એ તો હવાય પૂરી દે બરાબર.
અને ભૂલતો નહીં પેલો પ્લાસ્ટિકનો કટકો.
આ એક એલ્બો મારી ભાઈ પૂર દેવું હો ને.
હા,
જઈએ તાણ અમે,
હો
અને હવે બીજો કોમે ના વળગાડતા હો.
પૈસા કાપી લેજો તમ તાર. હા નહીં વગાડીએ, પૈસા કાપી લેજો ને
ના ના, હવા નહીં કરીએ. ના ના.
હું તમારા ભરોસે મેકીને ગયો તો.
તમ તમે. સારું હવે ભૂલ નહીં થાય હો, કાપી લેજો ને.
હા હા
હા જઈએ તાર.
હા
હા.
ભોણા, તમારો પ્લાન ચાલ્યો નહીં હો આજે.
એવું કરશો હવે ના ચાલ.
મારા પગારમાં પૈસા કપાવવા પડ્યા તારા લીધે તો.
તમે મામા પનોતી છો, તમે પનોતી છો, પનોતી છો, પનોતી છો તમે.
આવા ને આવા તારા પ્લાન હોય. હવે બીજી વાર આવા પ્લાન હાલતો નહીં તું મને હો. તું ઘેર હેડ, તાર મમ્મી આજ ખાવા હાલે તને, હેડ આજે.
ભોણાએ પ્લાન આલ્યો એટલે ભોણો તો ગળે મત લાગતો તો તમોન.
ના ના, તાર મમ્મી તને ને મને બેને હાલે ખાવા. હેડ લે હેડ.
ભોણો ગળે મત નતો લાગતો, ચમ તાકતા હતા?
ના હેડ ના, ખાવા હાલે તાર મમ્મી ઘેર આજે, હેડ.
ખાવા મોમી જ લેટવી છે તો હું ખાવા હાલશે મને?
ના ના હેડ.
આ મારી સધી આ.